નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારે ચેનલ GUJRATI SAHITYA WITH Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, તમે ચેનલ પર નવા હોય, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ તો ફરી જ્ઞાન સહાયકોને કરાર લંબાવવામાં આવ્યો, કાયમી ભરતી પણ ફોરેસ્ટની જેમ જ થશે. મિત્રો, તમને ખ્યાલ છે તેમ ફોરેસ્ટમાં કેવું ચાલી રહ્યું છે હાલમાં, ઉમેદવાર સારે ચેડા લટકતી તલવાર જેવું લાગી રહ્યું છે. જો હું મહત્ત્વની અપડેટ લઈને આવ્યો છું તો તેના વિશે આપણે વિગતે ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવે છે, એને લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કાયમી ભરતી, શિક્ષણ સહાયક, અન્યથા કોઈ પણ સ્કૂલમાં જો ભરતી આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો તમને કહ્યું તેમ મિત્રો, જ્ઞાન સહાયકોને જે કરાર લંબાવવા માટે જે અપડેટ આવી રહી છે એ કાયમી ભરતી ફોરેસ્ટની જેમ થશે. તો તમે જોઈ શકો છો અહીંયા કે જે જ્ઞાન સહાયકોને કરાર અગિયાર મહિના સુધી અથવા એકત્રીસ સાત સુધી કરવાની સૂચના રાજ્ય સરકારે સરકાર કક્ષાએથી કરવામાં આવેલી હતી. હાલ રાજ્યની જિલ્લા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિને જે જ્ઞાન સહાયકોની કરારથી નિયુક્ત કરવામાં આવેલા છે તેઓને કરાર રિન્યૂ કરવા એકત્રીસ સાત જે કરાર જે સમાપ્ત તેમને રિન્યૂ કરવાની માંગ અહીં અહીં જોવા મળી રહી છે. અને કહેવામાં આવ્યું છે કે પ્રાથમિક શિક્ષકોમાં જ્યાં સુધી વિદ્યા સહાયકોની જ્યાં સુધી મિત્રો શું છે વિદ્યા સહાયકોની ભરતી ન કરવામાં આવે ત્યાં સુધી જ્ઞાન સહાયકોને નિમણૂક કરવામાં એકત્રીસ સાતની છે ત્યાં તેમને ફરી જ્ઞાન સહાયકમાં પ્રાથમિકમાં રિન્યૂ કરવામાં આવે તેવી ગુજરાત રાજ્ય નગર પ્રાથમિક શિક્ષણ સંઘ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. અને મિત્રો, લાગી રહ્યું છે કે પ્રાથમિકમાં મિત્રો ફરીથી કરાર રિન્યૂ કરવામાં જ આવશે. સૂત્રો દ્વારા માહિતી અનુસાર મળી રહી છે કે પ્રાથમિક શિક્ષકોમાં જે જ્ઞાન સહાયકોને રિન્યૂ કરવામાં આવશે અને કાયમી ભરતી ફોરેસ્ટની જેમ વિદ્યા સહાયક ભરતી ઘણા લાંબા સમય વિદ્યા સહાયકની ભરતીમાં અપડેટ આવતી હતી. મિત્રો, આવું જ થવાનું છે. જોઈ શકો છો કે પ્રાથમિકમાં મિત્રો ફરી જ્ઞાન સહાયકો નિમણૂક કરવાનું પરિપત્ર ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે તેવું માહિતી આપણે પ્રાપ્ત થઈ રહી છે. Thank you very much.